નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ઘેલાશા વાણિયાની વાત. વહુના માગા ન હોય હરિસિંહજી, મારે તમારા ઘેલાશાને નજરે જોવો છે. હા, તે દેખાડીશ જસાજી. ઘેલાશા આપની પાસે આવશે. ઘેલાશા તમારી સાથે આવ્યો છે એમ સાંભળ્યું છે. હા, મારી સાથે દ્વારકાની યાત્રાએ આવ્યો છે. તો પણ અહીં રાજ દરબારમાં કેમ આવ્યો નથી? ઘેલાની વાતને કોઈ પણ રીતે ટાળવા માટે એ લીંબડી ઠાકોર હરિસિંહજી અમથું હસ્યા અને મૌન સેવી રહ્યા. જામ જસાજીને લાગ્યું કે લીંબડી ઠાકોર ઘેલાશાની વાત માંડીને કહેશે, માટે નિરાત રાખવી. પણ ધીમે થતી વાત હરિસિંહજીએ બીજે રસ્તે વાળી લીધી. જામ જસાજીને પણ કોઈ ઉતાવળ નહોતી. ઠાકોર 2-4 દિવસ રોકાવાના હતા. મારી વાતનો તમે હજી જવાબ નથી દીધો હરિસિંહજી. ચાલુ વાતને વચ્ચે અટકાવીને એ જસાજીએ ઘેલાશાની વાત ઉચ્ચારી. મારે ઘેલાશાને જોવો છે, એને બોલાવો. તમારું લીંબડી રાજ ભલે નાનું છે, પણ ઘેલાજી નામનો એક વાણિયો એ મરદાઈના આંગ લઈ ગયો હોય એ વાત બહુ મોટી છે. બાપુ જામ હરિસિંહજી હસ્યા. ઘેલાજી સાવ વાણિયો નથી. ઘેલાશાનો બાપ માધાશા અમારા બરવાળા પંથકનો ભડબાદર કામદાર હતો. અમારો માધાશા પણ મર્દ અને માથે બે બાચકા હતો. ભાંગીને ભૂકો થઈ ગયેલા એ બરવાળાને માધાશાએ બેઠું કરી જાણ્યું. માધાશાના ખભે ભાલો અને હાથમાં તલવાર રહેતા. એની ઘોડાહારમાં લડાઈમાં ત્રમજટ બોલાવે એવા નામી ઘોડા હતા. એના આંગણામાં ધીંગાણા અને મર્દાનગીની વાતો મંડાતી. એવા માધાશાનો દીકરો એટલે ઘેલાશા. લીંબડી ઠાકોર હરિસિંહજીએ બરવાળાનો ઇતિહાસ કહ્યો. બરવાળા તેદી ચાની રકાબી જેવડું નાનકડું ગામ. કારમાં દુકાળ પડ્યો અને ચારણો બરવાળાને કાઠી દરબારોને ભળાવીને બીજા મુલકમાં ભેંસોને નિભાવવા જતા રહ્યા. સારા વર્ષે પાછા આવ્યા, પણ કાઠી દરબારોએ બરવાળાનો કબજો કરી લીધો. ચારણોએ ત્રાગા કરીને શાપ આપ્યા અને જતા રહ્યા. થોડા સમયમાં ગામની પડતી આવી અને કાઠીઓએ બરવાળા લીમડી રાજને માંડી દીધું ને અમે માધાશા જેવા મુત્સદી વણિકને બરવાળાનું કામદારું સોંપ્યું. માધાશાએ હાક બોલાવીને એ બરવાળાને નિર્ભય કર્યું. કોટ બંધાવ્યો. ઘેલાશા એવા જ બળુકા બાપનો બળુકો દીકરો છે. ઘેલાશાના બળે, બુદ્ધિએ અને હિંમતે એ બરવાળાની સુરત પલટી નાખી. વસ્તીને ધમરોળતા નવશાસ્ત્રોને નવશસ્ત્રાઓને ઘેલાશાએ ઘોડાની હડફેટમાં લઈને મારી મારીને ધોઈ નાખ્યા. બરવાળા નિર્ભય થયું, વસ્તી વધી, વેપાર વધ્યો અને બરવાળાના 12 ગામમાંથી ઘેલાશાએ 24 કર્યા. અજય અભેદ કિલ્લો ચણાવ્યો. હરિસિંહજીએ વાત પૂરી કરી. માટે તો મારે ઘેલાશાને જોવા છે. ઠાકોર, બોલાવો એને. કાંટિયા વર્ણમાં મરદાય હોય એ વાત નવી નથી, પણ સીમાડામાં બંદૂક ફટે અને ચાર ગોદડા ઓઢી જાય એવી સુવાળી કોમમાં ઘેલાશા મરદ અવતરે ઈ જેવી તેવી વાત ન ગણાય. બોલાવો તમારા ઘેલાશાને. બાપુ, એને બોલાવા જેવો નથી, માટે તો હું વાતને ટાળું છું. ઘેલાશાને આપ સહન નહીં કરી શકો. પણ કઈ રીતે ઠાકોર? આખા બોલો. અતડો, અતિ સ્વાભિમાની. આટાળી પાકડી પાઘડી બાંધે એને ક્યારેય ઉતારતો નથી, હાથ જોડતો નથી. પછેડીની ભેટ બાંધે છે, ભેટમાં કટાર રાખે છે, હાથમાં તલવાર અને મૂછોના લાંબા થોભિયા રાખે છે. આપની પાસે આવશે એટલે જોરથી ખોખારો મારશે, મૂછ મરડશે, બેસશે તો પછેડીની ભેટ વાળશે અને આપને સલામ નહીં ભરે. સાચી વાત એ છે કે ઘેલાશાની આ લડાઈમાં લીમડી સિવાય કોઈથી સહન ન થાય. ઘેલો લીમડીની ગાદીને એટલે કે મને જ સલામ ભરે છે, બાકી હિન્દના બાદશાહને પણ નહીં. લ્યો આ પેટ છૂટી વાત. હવે આપને ઈચ્છા પડે તો બોલાવો. એને બોલાવવાની જ મારી ઈચ્છા છે. ઠાકોર, બોલાવો ઘેલાશાને. ઠાકોર હરિસિંહનો સંદેશો મળતા ઘેલાશા બધી સગવડ કરીને પોતાના પસાયતા સાથે જામ જસાજીની કચેરીમાં આવ્યો. ખુમારી ભરી અકડ ચાલ, તાણેલી છાતીએ મંદિરના થાંભલા જેવો અડગ અને અણનમ ઘેલાશા જામની નજીક આવ્યો ત્યારે તાણીને ખોંખારો ખાધો, મૂછોના થોભિયા આમળ્યા, માત્ર મોઢેથી રામ રામ કરીને કચેરીમાં બેઠો. પછેડી કાઢીને ભેટ વાળી, હાથ ઊંચો કર્યો એટલે એને પસાઈ તો હોકો અંબાવી ગયો. ઘેલાએ ઉઘડતી આંખે ચારે બાજુ જોઈને વળી ખોખારો ખાધો અને હોકો ગગડાવવો શરૂ કર્યો. પછેડીની ભેટ વળી પાછી તાણીને તંગ કરી. જામનગરના ધણીએ ધણી ક્ષમતા રાખી, પણ ઘેલાશા રાજ કચેરીના તમામ નિયમો અને વિવેક વિનયની ગોળીને પી ગયો.
કચેરી ઘેલાશાના વર્તનથી જ નારાજ થઈ ગઈ. પાપણો આડે પરાણે પકડી રાખેલા એ જસાજીની આંખના રાતા ચોળ દોરિયા ઉછળીને ડોળામાં આવી ગયા. મૂછો ફરકી, આંગળીના ટેરવા ધ્રુજવા, આંચકી લો ઘેલાશાની ભેટ વાળેલી પછેડી. જસાજીનો આદેશ થયો કે બીજી પળે ઘેલાશાની ભેટની પછેડી આંચકાઈ ગઈ. ઘેલાશાએ હાથ ઊંચો કર્યો કે એનો પસાય તો બીજી પછેડી લઈને આવ્યો. ઘેલાશાએ ફરીવાર ભેટ વાળી, ફરીવાર પછેડી આંચકી લેવાનો જામનો હુકમ થયો અને બીજી પછેડી પણ એ ઝૂંટવાઈ ગઈ. ઘેલાશા પોતાના ચોકીદાર સાથે બધી સુવિધા કરીને આગવી તૈયારી સાથે જ આવ્યો હતો. ઘેલાશાની ત્રીજી પછેડી પણ આંચકી લેવાની. ચોથી અને પાંચમી આવી અને પાંચમી પછેડી ગઈ એટલે રીસમાં તરબોળ થયેલો ઘેલાશા ધરતી ખાણતો કચેરીમાંથી નીકળીને એ ઉતારે જતો રહ્યો. જામ બાપુ, લીમડી ઠાકોરે વસવસો વ્યક્ત કર્યો, આપે મારી વાત માની હોત તો આપની લાગણી આટલી બધી દુભાત નહીં. પણ જસાજીનો પ્રત્યુત્તર ન મળ્યો. જસાજી તો જામનગરનું સિંહાસન છોડીને એ ઘેલાશાની ટેક, નિર્ભયતા અને મરદાઈના પ્રદેશના મહેમાન થઈને બેઠા હતા, જ્યાં ઘેલાશા જેવા વફાદાર, ખમતીદર શુરવીર પ્રજારક્ષકના વાવટા ફરકતા હતા. આવો વફાદાર મર્દ આદમી એ જામનગરને મળે તો કાખલીઓ કૂટનારે કઢી ચટ્ટાના રામધણને પોતે પળવારમાં જ તગેડી મૂકે અને 900 ગામોને નિરાત કરાવે. મહારાજ, આપને ઘણું દુઃખ થયું એ હું સમજી શકું છું. આપના દુઃખને હળવું કરવા હું ઘેલાશાને બરવાળે જતા રહેવા કહેવાનો છું. ના ના હરિસિંહજી, આપ એવી કોઈ કલ્પના ના કરશો. ઘેલાશા સાચા અર્થમાં મર્દ છે. મારે એને એકાંતમાં મળવું છે, પણ બીજી વાર અકોણાઈ કરશે. મહારાજ, વાંધો નહીં, સહન કરવાની તૈયારી છે. અને જામ જસાજી ઘેલાશાને એકાંતે મળ્યા. ઘેલાશા, મારે તમારા જેવા ખમતીદર કામદારની જરૂર છે. ઈ તો નહીં બને મહારાજ, ઘેલો બોલ્યો. તાંબાના પત્રે તમને 5 ગામ બક્ષિસ કરું ઘેલાશા, અને તમે કહો એવી બીજી સગવડ.
જામ બાપુ, ઘેલાશા હસ્યો, મને વાણીઓ ધારીને લલચાવો છો? હું માધાશાનો બેટો છું, મર્દ માધાશાનો. ઘેલાશાએ છાતી ઠપકારી. વાણિયા તો મારા રાજમાં એકાદ લાખ છે ઘેલાશા, પણ બધાય નીચી મૂછના વેપારી. મારે તમારી મૂછના મૂલ કરવા છે, માટે તમને માગું છું. બાપુ, માંગા દીકરીના હોય, ઘેલાશા ગર્વથી બોલ્યો. વહુના માંગા ન હોય. મેં લીંબડીના રાજાનું ઓઢણું ઓઢ્યું છે, મારાથી ઘરઘરણું ન થાય. જામબાપુ. ઘેલાશા ચાલતો થઈ ગયો. શાબાશ ઘેલાશા, જામ જસાજીએ ઘેલાને વધાવ્યો. તારા બધાય લાડ અને લખણ 16 વાલ અને એક રતી છે. વાહ ઘેલાશા, તો તમને રંગ છે જામબાપુ. અતડો દેખાતો ઘેલાશા દિલ ખોલીને હસ્યો. રંગ છે આપની મરદાઈને, રંગ છે આપની મરદાઈને. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.